જિલ્લાના થાનગઢ નજીક ભડુલા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા કાર્બોસેલના ખનન પર તંત્રએ મોટું ઓપરેશન ચલાવ્યું હતું. ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે દરોડા પાડી સાત જેટલા કુવાઓમાંથી ચાલતા ખનન પ્રવૃત્તિઓનો પર્દાફાશ કર્યો હતો. વિશેષ વિગતો મુજબ તેમાંથી બે કુવા વરસાદના કારણે પાણીથી ભરાઈ ગયા હતા અને ત્યાં પાણી કાઢવાની કામગીરી ચાલી રહી હતી. તંત્રએ સ્થળ પરથી પંદર મજૂરોને રેસ્ક્યુ કર્યા છે અને બે ખનીજ માફિયાઓ વિરુદ્ધ ધોરણસરની કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. દરોડા દરમિયાન એકસો પચાસ મેટ્રિક ટન કાર્બોસેલ, છ ચરખીઓ, એક મિની ટ્રેક્ટર, સાત ટ્રેક્ટરો, પાંચ જનરેટરો ઉપરાંત ત્રીસ નંગ વિસ્ફોટક પદાર્થ સુપર પાવર નાઇન્ટી મળી કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મોટા પાયે થયેલા ગેરકાયદે ખનન અંગે હવે તંત્ર દ્વારા આ સમગ્ર કામગીરી પાછળ કોનો હાથ હતો તેનો છાંટકો શરૂ કરવામાં આવ્યો છે. થાનગઢ મામલતદાર કચેરી ખાતે તમામ મુદ્દામાલ ખસેડવામાં આવ્યો અને આગળની તપાસ જારી છે.
સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમોએ રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ તદ્દન પાંચ કુવાઓ છે એ ચાલુ હાલતની અંદર મળી આવેલા હતા. એમાંથી બે કુવાઓની અંદરથી કાર્બોસેલ કોલસો કાઢવામાં આવતો હતો અને ત્રણ કુવાની અંદર છે પાણી ઉલેચવામાં આવતું હતું. આ તમામે તમામ જગ્યાઓ પરથી સાત ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલા છે. પાંચ છે જનરેટર જે ટ્રેક્ટરની પાછળ છે બાંધવામાં આવેલા હતા, એ પાંચ જનરેટર જપ્ત કરવામાં આવેલા છે અને સાથે સાથે પાંચ છે ચરખીઓ પણ જપ્ત કરવામાં આવેલી છે. અને આ દોઢસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો પણ મળી આવેલો છે. આમ મળીને કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ છે એ હાલ ભડુલા વિસ્તારમાંથી કબજે કરી અને મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી ચાલુમાં છે.